મહારાષ્ટ્રમાં છત્રપતિ શિવાજી મહારાજની પ્રતિમા તોડવાના મુદ્દે રાજકારણ ગરમાયું છે. રાજ્ય સરકારથી લઈને કેન્દ્ર સરકાર સુધી આ મુદ્દે સતત ચર્ચા ચાલી રહી છે. ત્યારે પીએમ મોદી આજે મહારાષ્ટ્રના પાલઘરમાં શિલાન્યાસ કાર્યક્રમમાં પહોંચ્યા હતા, ત્યારે તેમણે પોતાના સંબોધન દરમિયાન આ ઘટનાનો ઉલ્લેખ કર્યો અને સ્ટેજ પર હાથ જોડીને માથું નમાવીને માફી માંગી હતી. મહત્વનું છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ શુક્રવારે મહારાષ્ટ્રની મુલાકાત લીધી હતી. આ દરમિયાન તેમણે પાલઘરમાં એક કાર્યક્રમમાં ભાગ લીધો હતો. આ દરમિયાન પોતાના ભાષણની શરૂઆતમાં તેમણે માલવણમાં બનેલી ઘટના માટે માફી માંગી હતી, જે બાદ વીર સાવરકરનું અપમાન મુદ્દે વિપક્ષ પર કટાક્ષ કર્યો હતો. આ મુદ્દે સિંધુદુર્ગ જિલ્લાના માલવણમાં રાજકોટ કિલ્લામાં છત્રપતિ શિવાજી મહારાજની પ્રતિમા પડી જવા અંગે દુઃખ વ્યક્ત કર્યું હતું અને શિવાજીની પ્રતિમા પડવા બદલ માથું ઝુકાવીને માફી માંગી હતી. ઉલ્લેખનીય છે કે આ પહેલા સીએમ એકનાથ શિંદે પણ પ્રતિમા પડવાના મુદ્દે માફી માંગી ચૂક્યા છે. સતત આલોચનાનો સામનો કરી રહેલા મહારાષ્ટ્રના મુખ્યમંત્રી એકનાથ શિંદેએ જણાવ્યું હતું કે જો જરૂર પડશે તો તેઓ સો વાર મહાન શક્તિશાળી શાસકના ચરણ સ્પર્શ કરવામાં અને આ ઘટના માટે માફી માંગવામાં અચકાશે નહીં. બીજી તરફ તાજેતરમાં સિંધુદુર્ગ જિલ્લામાં પ્રતિમા પડવાની ઘટનાને કારણે સર્જાયેલી ગરમી વચ્ચે રાજ્ય સરકારે દુર્ઘટનાના કારણો શોધવા માટે ટેકનિકલ કમિટીની રચના કરી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.